જય માતાજી અને ગુડ મોર્નિંગ. આપણી ભાઈ થઈ ગઈ શુભ શરૂઆત સવારની ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આપણે સવારના પોરમાં ભાઈ દુકાન ખોલીએ એટલે રોડમાંથી થોડીક સેવ નાખી દઈએ. તો સૈકલા છે, કોઈ હરિયા ઓક્યું છે, કોઈ કાબર્યું છે, આ બધી આવે ભાઈ ને આપણે એને ખવડાવીએ. એનું કારણ છે કે ઝરમર વરસાદ ચાલુ હોય એટલે આ બિસાક ત્યાં જાય બધા. તો તેને આપણે પહેલાં સવારના પોરમાં દુકાન ખોલી, ચા મૂકી અને સીધી થોડીક સેવ નાખી દઈએ એટલે એની પ્રક્રિયા કરતા હોય, આપણે આપણા ધંધામાં વર્ગી જાય. તો આ છે અમારી શુભ શરૂઆત સવારના પોરમાં. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જો આ રીતે બધી બેઠા હોય કાગડાના માથે ને આ બાજુ સૈકલા નીચે ખાતા હોય, ધડબડાટી બોલતી હોય સવારના પોરમાં, ઝીણા ઝીણા ચાટા ચાલુ હોય. આ છે ગામડાની સવાર, કાઠિયાવાડની મોજ, મોજે દરિયા. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. હરિયા ઉગ્યું ધડબડાટી બોલાવે ભાઈ. સેવ બેવું નાખ્યું એટલે માનો કે પચાસ સાઠ સૈકલા હોય ભાઈ. આપણે ઘડીક વાર મજા આવે કે નહીં ભાઈ, આપણે આ લોકોને થોડુંક નાખીએ અને ચોમાસે ક્યાં બિસાડ જાય બધે પશુ પક્ષીઓ, તો તેના માટે સવારમાં સેવ નાખવાનું કામકાજ હોય, ચા બનાવવાનું હોય, આવું કામકાજ હાલતું હોય. અને ધીરે ધીરે ભાઈ ત્યાંથી આપણે આગળ નીકળી જાય તો આવી ગયા દુકાને આપણે જગા બાપા. ચાલુ વરસાદમાં છત્રી બત્રી ઓઢીને. આપણી પી નામ છે પિયુષ પાન એન્ડ ટી સેન્ટર, જંગરગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ અને ગડુ તાલાળા હાઈવેમાંથી આપણી દુકાન આવેલ છે. આ રીતે પછી વજુભાઈ આવી ગયા ભાઈ કુંજભાઈને લઈને. ધીરે ધીરે સવારના પોરમાં કુંજભાઈને ભણવા જવાનું એટલે વજુભાઈ ધીરેથી ગાડી રોકી. હવે એ ધીરે ધીરે કુંજભાઈ ઉતરી જાય ગાડીમાંથી, સીધે ફટાકે ઉતરી એ લોકો પણ. હવે હવે આપણે નીકળી જાય ભાઈ ચા દેવા. ચા બનાવતા હતા ધીરે ધીરે આ બધી કામકાજ આવે ને ચા જાય આપણે નરસિંહભાઈની દુકાને ચા દેવા. જા અહીં કાદવ કિસડ જોરદાર છે ભાઈ ગામમાં, તો એનું કારણ છે કે પાણીના નિકાલ એ ઓછા હોય એટલે કાદવ તો હોય જ છે. આ બાજુ આવી ગઈ અમારી પ્રાથમિક શાળા, સામેની સાઈડમાં દેખાય આ હાઈસ્કૂલ છે. અહીં થોડુંક પાણી ભરેલ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. સાઈડમાં સ્કૂલ છે અને આ બાજુ જમણી બાજુ સ્કૂલ છે, ડાબી બાજુ પ્રાથમિક શાળા છે. ત્યાંથી ખાડો પ્રસાર કરીને ભાઈ ઓહો પાણીનો દરદરિયો છૂટે હાઈસ્કૂલ માથેથી ભાઈ. મોજે દરિયા હાલે ભાઈ. કાદવ કિશોર તો છે પણ આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ, પડવામાં પડી જવાય ભાઈ, ધ્યાન રાખવું પડે. ત્યાંથી આપણે આગળ હાલ્યા તો આ બાજુ જો તમને પ્રાથમિક શાળાનો સીન બતાવો, ત્રણ માળની સ્કૂલ છે ભાઈ, પ્રાથમિક શાળા. જો આ રીતે ચા લઈને જઈએ આપણે. ત્યાંથી આગળ વધીએ તો ભાઈ દેખાય પાણીનો ટાંકો સુનમાણી. અત્યારે તો બંધ પ્રક્રિયા, સામે દુકાને નરસિંહભાઈની દુકાન દેખાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો, જય માતાજી, જય
નરસિંહભાઈની દુકાને હવે આપણે ચા પગડવાનું હતું કે કામ ચાલુ થઈ ગયું. નરસિંહભાઈ કંઈક આ પાના પકડ મારે સ્ટાર્ટરમાં. આપણે ચા ઘા કરીને દસ રૂપિયા રોકડિયા કરીને ફટાકે નીકળી ગયા. આ બાજુ સ્કૂલનો કૂડો દેખાણો, અમે પાણીનો ટાંકો છે. આ બાજુ દેખાય પ્રાથમિક શાળા.
ત્યાં પ્રાથમિક શાળાના જે એક આપણે નજર મારી ત્યાં હોલો દેખાણો તો એની માથે કેમેરો ફોકસ કર્યો. હોલાભાઈ શેણ ગોતે આમાં પણ કંઈ મળતું મળતું એની ફાંકા મારે છે યારી કરા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ત્યાંથી આગળ વધ્યા ને આપણે ગલેરીમાં પૂગી ગયા ભાઈ. ત્યાં આપણું દેખાણું હમું મકાન ડબલ માળનું, પાણીનો ટાંકો તેમાં ફોકસ કર્યું, જોયું જો કાસબાભાઈ બેઠા હતા જે આપણા પાણીના ટાંકામાં છે. આ દુકાને પૂગી ગયા, બાબા ધતુરીની મોજ કરતા હતા ભાઈ. ધતુરી જીકે ધીરે ધીરે ધીરે. કાળુભાઈ માવો દેખાડે કે હાલ માવો ખાવું કે નહીં. આપણે બાલુ કાકા બેઠા. આ આપણી દુકાન આવી ગઈ, પિયુષ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ, જંગલ ગીર. કાળુભાઈ કે માવો ખાઈ લેવું, કે ભાઈ આપણે નથી ખાવો. કાળુભાઈ લગાવી ચા અને બાબા આ બાજુ ધતુરી જીકે. એક કોરા ધતુરી હાલે ભાઈ ને એક કોરા સા હાલે, મોજે દરિયા હાલે. ભાઈ ભાઈ ચા લગાવી ભાઈ હરસુખભાઈ ભાઈ, આશીષભાઈ ને ઉભા ને કાળુભાઈ ને બધા ચા પી. બાબા એ ધતુરી ઠલવી, બાપાએ કર્યો ઘા ભૂકાનો ગળાકનો. અને આ બાજુ છે આપણે સૈકલા માટે રાખેલ ચોખા છે. તે ચોમાસું છે એટલે એ લોકો પણ ક્યારેક ક્યારેક આમાં શેકલા ખાવા આવતા હોય. ને પાછો ત્યાંથી આગળ વધતા આપણે બહાર ગામ ગયા હતા ભાઈ, રમડેસી બાજુ, ખાંભા બાજુ. એટલે રમડેસી માસીના ઘરે પૂગ્યા હતા, ત્યાં ત્યાં હલવાઈ ગયા હતા ભાઈ. ખાંભા કાલ આપણે ટ્રીપ મારી હતી. આ બાજુ ધમધોકાર વરસાદ પડતો હતો, જોરદાર મોટા મોટા સાટા પડે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ભાઈ પાણીના મોટા મોટા દરિયા છે ને, એવડા તો સાટા ભાઈ આ ચોમાસામાં ક્યારેય નથી, હવે બહુ મોટા મોટા સાટા છે. આપણી ગાડી પલરી ગઈ ભાઈ ને બધીમાં પાણીના પાણી જ પાણી દેખાય છે યારી કરા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો મોજે દરિયા હાલે, પણ હવે હલવાણા આપણે તારાળા ગયા હતા એટલે અહીં રમડેસી ગીર ગામમાં આપણા માસીની ત્યાં, ધાની માસી કરીને અમારા છે ભાઈ રમડેસી, ત્યાં રોકાણા ઘડીક વાર. રમરેસી સાટા એ ઘડીક વાર રોકી દીધા આપણે, હલવાણા એટલે સીટ કોઈ નથી ભાઈ, રોકાવું જ પડે એમ છે. એનું કારણ છે ઘડીક વાર સાટા આવ્યા પણ પાણી પાણી કરી દીધું બધી ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો પાણી ઘડીક વરસાદ આવ્યો ભાઈ. આ બાજુ ઘરમાં આપણે કેમેરો ફોકસ કર્યો, પંખા બંખા ને ભાઈ આ બાજુ પાછું પાણી માથે લીધું, ન્યાય પાણીના ધરધરિયા છૂટે ભાઈ. એનું કારણ છે કે વરસાદ ધીમો પડી ગયો પણ પાણી તો જે મેળી માથેથી આવતા હોય આપણે મકાનોમાંથી ચાલુ જ છે. આ બાજુ પાણીનો ધરધરિયો છૂટે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત. આપણે ગાડી માથે ફોકસ કર્યું તો એ પલરી ગઈ હતી. ત્યાંથી આજુબાજુ નજર ફેરવીએ તો પાણી હાલે ભાઈ. હવે ભાઈ આપણે બપોર પછી આવી ગયા ખેતર, ત્યાં દવા છાંટવાનું કામકાજ હાલતું હતું. બ્લેક અમૃતનો પટ છે ભાઈ, આમાં.
એનું કારણ છે કે નબળી માંડવી દેખાય છે પીડાશવાળી, એટલે ઓર્ગેનિક દવા એક છે બ્લેક અમૃત, એ મારવાની શરૂઆત કરી. પાંચ પાંચ છ છ આયર લેતા જઈએ હેઠે ભેગા ભાઈ. ત્યાંથી આપણે ધીરે ધીરે ધીમો પંપ કરી થોડોક ને ત્યાંથી આગળ વધી ગયા ભાઈ. સાઈડમાં પંપ ધીમો કરવો પડે, એનું કારણ શું છે કે રહી જાય કે બધી ખોટી વેસ્ટેજ દવા જાય. શરૂઆત કરી દીધી પાછી ભાઈ દવા છાંટવાની આપણે. સહેજ સહેજ ભાઈ ગારો છોટે ભાઈ કે પણ હવે છૂટકો નથી, એનું કારણ છે કે વરાપ તો કાલની તારીખમાં હતી ને ભાઈ. આપણે પચીસ સાતે આ દવા અમે છાંટેલ છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આયરને વસારે લેતા જાય એટલે હું એક આયરમાં ગદર ન થાય, વારા ફરતી વારા પગું મૂકી જાય અને ધીરે ધીરે હેલે જાય. બે ગોરા બે બે ત્રણ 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 બે બે ત્રણ ત્રણ પાંચ છ પાંચ છ આયરું રહેતે જાય, ડબલ ડબલ આયર એમ તો દવા થતી જતી હોય, પણ હાલે ધીરે ધીરે છાંટવામાં. આ રીતે શરૂઆત કરી બ્લેક અમૃતની, જે ઓર્ગેનિક દવા આવે ભાઈ બ્લેક અમૃત કરીને, જ્યાં નીચે એક કટકીનો ભાગ છે તેમાં પીળાશ જરાક માંડવીમાં દેખાય તો આપણે કે મારી દઈએ. આવું બધી કામકાજ હાલે ભાઈ ખેતીવાડીનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. પાછા હેડમે પૂગી ગયા એટલે સહેજ ધીમો પંપ કરી ને આપણે બસ પાછા ભરવાની તૈયારીઓ કરીએ ભાઈ. ત્યાંથી પાછા ધીરે ધીરે પંપ ચાલુ રાખી શરૂઆત કરી ભાઈ. બે બાજુ ત્રણ ત્રણ આયરું લેવાઈ ગઈ, શરૂઆત કરી. જ્યાં રહી ગઈ હોય તો આપણે પાછા એમ છે કે મારી દઈએ ધીમો ફુવારો રાખીને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને. આવા નવા વીડિયો જોવા માટે તમે જગતનો તાત ખેડૂત ચેનલ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો ભાઈ, અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. જય જવાન જય કિસાન. આ છે ખેડૂતનું જીવન ભાઈ, જે કણમાંથી મણ પેદા કરે એટલે કે ખેડૂત. આવું બધી કામકાજ હોય ભાઈ અમારું કાયમી રોજિંદા. પીડાશ પડી ગઈ માંડવીની એટલે એમાં દવા છાંટીએ ભાઈ, જે ઓર્ગેનિક દવા આવે બ્લેક અમૃત. આવું કામકાજ છે. મોજે દરિયા છે, પણ હવે દવા ધીરે ધીરે શરૂઆત કરવી પડે, એનું કારણ છે કે નબળાઈ બતાવે માંડવીમાં ભાઈ. પીડાશ દેખાય એટલે છૂટકો નથી. સેજ ગદડ પણ થાય ખેતરમાં, પણ હવે વરસાદ રહેતો જ નથી તો શું કરીએ ભાઈ, છૂટકો જ નથી. આ પંપ ખૂટી ગયો ને પાછી શરૂઆત કરીએ આપણે ઉપલા ખેતરમાં, જે આ માંડવી લાગઠ વાવી ગયેલ છે ટૂંકમાં, એ આપણે ખરીનો ભાગ છે. શરૂઆત કરી દીધી પાછી. હવે આમાં તો તુવેરનો ગાળો રાખી ગયેલ છે, કટકીમાં હતી આપણે છાંટતા તેમાં તુવેરનો ગાળો રાખી ગયેલ નથી. આમાં તો શિયાર શિયાર આયરું ખાલી લેતી જવાની હોય ને ધીરે ધીરે હાલ્યું જવાનું હોય. આમાં પીડાશ ક્યાંક ક્યાંક દેખાય, બે પંપ મારી દઈએ એટલે થોડીક પીડાશ દૂર થઈ જાય ને. આમ તો ઓલમોસ્ટ એનું કારણ છે કે આઠ દસ દિવસ જ્યાં વરસાદ પડે એને લીધે પીડાશ છે, પણ આપણે દવા બ્લેક અમૃત પડી હતી આપણે મેરે, આપણે પટ મારી દઈએ ભાઈ. વાડીએ આવ્યા તો દસ બાર પંપ જેવું થાય, ચાર સાડી ચાર પાંચ વીઘાની દવા છાંટવાની છે. એટલે આ રીતે શરૂઆત કરી દીધી ધીરે ધીરે ભાઈ. આપણે ઉપરના ખેતરમાં શરૂઆત કરી, નીચે કટકી છે એમાં લાગત હતું, આમાં તુવેરનો ગાળો રાખી ગયેલ છે. માંડવીના અત્યારે પચીસ દિવસ ઓલા ઓગણત્રીસ દિવસ જેવું થઈ ગયું, અઠ્ઠાવીસ ઓગણત્રીસ દિવસ.
અને તુવેર વાવવાની છે, પણ અવાર ઓલમોસ્ટ માંડવીની સહેજ નબળાઈ બતાવે ભાઈ, એને લીધે બે પાંચ દી મોડી વાવશું તો હાલશે. બાકી અમારા મહિના દીમાં તો એમ માનો ને કે માંડવીના પાટલા ભેગા થઈ ગયા હોય, પણ અવિરત વરસાદ આઠ દિવસ આવ્યો એના કારણે માંડવીમાં પીડાશ દેખાય ચારી કોરા, એટલે આ બધી પટ આવે. બાકી અમારા બ્લેક અમૃતના પટ તો લગભગ મારવા જ ન પડે. એનું કારણ છે કે આઠક મહિનાની આજુબાજુ અમારી માંડવી છે ને પડતર હોય, ત્યાંથી આપણે ઉથલ પૂરી કરીને પાછા આ બાજુ વળી ગયા. અમે શરૂઆત ધીરે ધીરે કરી દીધી ભાઈ છાંટવાની. પાછી આ શાર આયરું જ લેવાની હોય આમાં, તોય શારી કોરા ઉડે તો જાતું જ હોય. એનું કારણ છે કે પવન આવતો હોય એટલે સાઈડમાં ઉડી તો જાય, ઓલી હારમાંથી આમાં ઉડી જાય ને આ હારમાંથી આ હારમાં ઉડી જાય, એટલે આવું કામકાજ હોય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ઓર્ગેનિક દવા હાલે બ્લેક અમૃત, અને કાલે નેદની દવા મારવાની ગણતરી છે, એટલે કાલે લગભગ બ્લોગ તો આવશે જ. દવાનો કદાચ ટાઈમ મળશે તો બનાવશું, કંઈ નક્કી નથી. આવા નવા વીડિયો જોવા માટે જગતનો તાત ખેડૂત ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો લોંગ વિડીયોમાં ભાઈ. જય જવાન જય કિસાન મિત્રો. બ્લેક અમૃતનો પટ ઓર્ગેનિક હાલે અત્યારે, કાલે તો નેદનો મારશું. આવું કામકાજ છે ભાઈ ખેડૂતોનું. છૂટકો નથી ભાઈ. અત્યારે પગુમાં ગારો તો છૂટે, એનું કારણ છે કે સાત આઠ દસ દિવસ આઠ દસ દિવસ જે વરસાદ ચાલુ હતો એને લીધે દવાનું કામકાજ હાલે છાંટવાનું. બ્લેક અમૃત જે ઓર્ગેનિક દવા આવે ભાઈ, અને મીડિયમ ફુવારો રાખી મેરે જતા હોય છે. આ બાજુથી પવન હોય એટલે સાઈડમાં ઉડે જતી હોય છે દવા. આવું બધી કામકાજ હોય. આપણે છાંટતા હોય આપણે ખબર ન પડે, પણ જે આપણો કેમેરામેન હોય એને બધી ખ્યાલ પડતી હોય. ધીરે ધીરે કરતાં આપણે આવી ગયા આ બાજુ આગળના ભાગમાં. એ ખરીનો ભાગ છે એટલે ત્યાં માંડવી ટૂંકમાં સારી હોય, થોડીક બહુ મસ્ત માંડવી હોય. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. આ સહેજ આપણે ડીમ પંપ કરી દેવું, એનું કારણ છે કે માંડવી બહુ સારી છે, ઓલામાં ફૂલે ફૂલ રાખવો પડે તો ફ્રેશ વ્યવસ્થિત લાગી જાય. અને આમાં સહેજ સારી માંડવી, આ ખરીનો ભાગ આવી ગયો, આમાં લાગટ હોય એટલે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. શરૂઆત કરી પાછી ભાઈ આપણે પંપ ભરીને વસારે હાર લઈ અને ધીરે ધીરે સાઈડે જાય. આવું કામ કરશે ભાઈ ખેડૂતનું. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. અને આવા નવા વીડિયો જોવા માટે મદદ કરો ભાઈને, લોંગ વિડીયોમાં સપોર્ટ કરો તો મોજે દરિયા આવી જાય. મોજે દરિયા. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, જય જવાન જય જવાન જય કિસાન, જય જવાન જય.